હા યુટ્યુબ ફેમિલી, અસલામ વાલેકુમ, સ્વાગત છે નવા વ્લોગમાં. અને હજી હું જસ્ટ જાગ્યો જ છું અને આજનો વ્લોગ શૂટ થાય છે આપણો આઈફોનમાંથી. તો કેવું શૂટ થાય કહેજો અને સારું લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. મમ્મી સામે પોતા મારે છે, જોઈ શકો છો. અહીંયા હું ઘરે છું હજી અને આજે આપણે જવાનું છે બહાર મહુવા હમણાં, એટલા માટે હમણાં મહુવા જવા માટે પણ નીકળવાનું છે. આપણો ડોગ, આપણો ટોમી જો અહીંયા બેઠો છે અને તમે જોઈ શકો છો. અને હું કેવું આમ ક્લિયરિટી કેવી આવે છે કોમેન્ટ કરી દેજો એક વખત. અને આજથી વ્લોગ આઈફોનમાંથી જ હવે આપણે આવશે અને હવે આપણે સીધું અહીંથી સીધું જવાનું છે હમણાં મહુવા. અને જોઈ શકો છો આપણી કાર અહીંયા પણ પડી છે અને આપણું ઘર છે. તો ગાઈસ, અત્યારે મારે હવે સીધું નાહવાનું પણ બાકી છે, પહેલાં નાહી નાખવી પછી સીધા જઈએ મહુવા. અને હા, તમે જોઈ શકો છો ઘરે પાણી મૂકે છે મારા મમ્મી સામે, જોઈ શકો છો અમે પાણી મુકાઈ રહ્યું છે આપણા માટે. અને પાણી મુકાઈ રહી અને નાહી નાખવીને પછી આપણે સીધા જઈએ મહુવા, ઠીક છે? અને તમને બધું ત્યાં બતાવીએ. તો ગાઈસ, હું નાહી નાખ્યો છું અને નાહી થઈ ગયો છું રેડી અને અત્યારે સીધો જાઉં છું બાપુવાળા રૂમમાં. એ જોઈ શકો છો આ છે બાપુવાળા રૂમ. મારો દરરોજનું ડેલી રૂટીન છે કે નાઈન દરરોજ અહીંયા જવાનું, પહેલાં સલામી લેવાની બાપુની. અને ગાઈસ, તો પહેલાં હું સલામી લઈ લઉં પછી તમને લોકોને મળું, ઠીક છે? ગાઈસ, તો હું નાઈન નીકળી ગયો છું હવે સીધો મહુવા જવા માટે. જોઈ શકો છો મમ્મી આગળ આગળ હેલા થઈ છે ને હું પાછળ પાછળ જાઉં છું. હવે સીધે સીધો જાઉં છું, સીધો મળું રોડે જઈને. તો અત્યારે આપણું થઈ ગયું છે પોપટ અને હવે આપણે સીધું જવાનું છે ફોર વ્હીલમાં મહુવા, કારણ કે પહેલાં જવાનું તો બસમાં, પણ અમારા પપ્પા આવી ગયા છે એટલે હવે સીધું ફોર વ્હીલમાં જવાનું છે. તો પહેલાં ડેલો બોલો ખોલી નાખો ને રિક્ષા અંદર જવા દેવી.
આ ભાઈ ને.
હા, અહીંયા મળ્યા.
હા હા, પણ છોકરીને લગ્ન છે કે નહીં?
હા, પણ એમ હતું કે લગ્ન છે કે મને.
હા, એમ તો હું કહું.
તો પહોંચી ગયા છીએ મહુવા અને જોઈ શકો છો અહીંયા ગાડી મૂકી દીધી છે, મારા પપ્પાની સામે જાય અંદર જમવા અને હું પણ હવે જમવા જાઉં છું. અહીંયા ક્રિકેટ રમે છે બધા, હું સીધો જાઉં અંદર. તો ગાઈસ, હું પહોંચી ગયો છું ઘરે, જોઈ શકો છો મમ્મી સુધારે છે ડુંગળી ભાઈ હાટું અને આવી ગયું છે શાક મગનું, કારણ કે અરમાનભાઈ નહોતા આવ્યા જમવા એટલા માટે. તો ગાઈસ, આપણે લોકો આવી ગયા હતા મહુવાથી. મહુવાથી આવતો હતો ત્યારે શૂટ ન કરી શક્યો એટલા માટે સોરી કહું છું. ને અત્યારે હું છું અહીંયા મદ્રાસે, જોઈ શકો છો તમે અહીંયા મદ્રાસે અહીંયા ફેરાની ભરતી આવેલી છે, જ્યાં આવી ધૂળ નાખી રહ્યા છે. આ બધું પુરાણ કરવાનું છે, આ તમે જોઈ શકો છો. એટલા માટે હું ઓલું શૂટ ન કરી શક્યો એટલા માટે સોરી કહું છું. અને હજી અરમાનભાઈએ છે ને જમી લીધું છે અને જમીન અહીંયા આવ્યા છે. હા, આપણે જવાનું હતું કંઈક બહાર અરમાનભાઈ એટલે મેં કીધું, અને અરમાનભાઈ અત્યારે પાછા કંઈક બહાર હટકી જાય છે મને કીધા વગર ના, ને હું અહીં ધીમે ધીમે નીચે ઉતરું છું, તમે જોઈ શકો છો. હા, અરમાનભાઈ આપણે કીધું નથી ક્યાં જાય, પણ એ કંઈક ગયા છે. મને એમ કીધું તો આપણે કંઈક જવાનું છે, એટલે મને પાછું યાદ આવ્યું કે અરમાનભાઈ જમી લીધું છે. એટલે અહીં તમે જોઈ શકો છો નદીમાં, અહીંથી નદી હું તમને બતાવું હમણાં, તમે જોજો. આ જો આ વંડી છે, પછી આ નદી જોઈ શકો છો તમે.
આ આમ લગી ઠેઠ નદી છે, આ ઓલું પુલ છે, તમે જોઈ શકો છો. અહીંયા અહીંયા મકાન છે ઘણા બધા. અને અહીંયા હવે તો નદી તો હાવ ઉકાઈ ગઈ છે. અને તમારો ભાઈને આમ આઈફોનમાં કેવું લાગે છે, આમ એક વખત હશે ને કોમેન્ટ કરી દેજો સારું લાગતું હોય તો. તો આપણે દરરોજ હવે આઈફોનથી જ આવશે અને નવું નવું બતાવવાની કોશિશ કરશું. એટલા માટે જો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરી દેજો યાર, એટલી બધી મહેનત કરવી છે, સબસ્ક્રાઈબ તો કરવી જ પડે ને. જોઈ શકો છો એ ભૂંગળા પણ આવી ગયા છે. હા હા, અમે પહેલાંના વ્લોગમાં બતાવી દીધેલું છે, પણ હવે આ ભૂંગળા ભૂંગળા બધું ડટાઈ રહ્યા. અત્યારે હું સીધો જાઉં છું રોડે, કારણ કે કંઈક નવીન ગોતવી બતાવવાનું અને જઈએ. તો ગાઈઝ અત્યારે હું અરમાનને મૂકવા જાઉં છું. અમે જ્યાં બધા મેચ રમવા રહ્યા છે એટલે અને અરમાનભાઈને મેચ રમવાનો હવે જવું છે, એટલા માટે એને મૂકવા જાઉં છું ભાઈ. અને તમે જોઈ શકો છો આ હોટલ કૃષ્ણા વાળો રોડ છે અને તમારો ભાઈ. તો ગાઈઝ અમે લોકો પહોંચી ગયા છીએ અહીંયા કે જ્યાં મેચ ચાલી રહી છે. જોઈ શકો છો અહીંયા આશીષભાઈ બેઠા છે ને અહીંયા બધા મેચ રમી રહ્યા છે.
ઇધર વ્લોગ ઉતાર રહે.
અરમાનભાઈ બેઠા છે, જોઈ શકો છો. રઘુ દાદા, આશીષભાઈ, હું છે આશીષભાઈ? હાલો હાથ મેળવી નાખે.
રામ રામ ભાઈ, રામ રામ.
અસલામ વાલેકુમ.
વાલેકુમ અસલામ.
હા, આશીષભાઈને આવડી ગયું છે બધું હવે. હાલો મનીષભાઈ ભાઈ આટો માર લેવી તો હવે કહેતા હતા એટલે. હાલો સલામ વાલેકુમ.
વાલેકુમ સલામ.
એટલે તો શું કહેશો મમ્મા, કેમ આમ કઈ રીતનું આવે છે આમ?
રેડી રેડી, રિઝલ્ટમાં કાંઈ ઘટે નહીં ભાઈ, થર્ટીન છે.
ભાઈ અત્યારે સૂર્યાસ્ત થવા આવ્યું છે તો પણ હજી એ બધા મેચ રમે છે. અમે હજી જોવી છીએ અહીંયા બેઠા બેઠા. જોઈ શકો છો તમે બધા મેચ રમે છે હજી. જો સૂર્ય, હા હા હા, નજારો ભાઈ જોઈ લો તમે, કુદરતી પ્રાકૃતિક નજારો, કાંઈ ન ઘટે. હા, અમે અમે છે એ હોટલ કૃષ્ણા સીધી બતાવી છે એ. અને અહીંયા અમે બેઠા છીએ હજી, જોઈ શકો છો તમે લોકો. અહીંયા આપણા અરમાનભાઈ બેઠા છે. ભાઈ આપણે પહોંચી ગયા છે ઘરે, જોઈ શકો છો. ને ઘરે આવી ગયા છે ઈકા કાકા. આવો ઈકા કાકા, આવો સાહેબ. સાહેબ બહુ શરમાય છે. કોણ છે? એ શરમાઈ તો તો ઈકા કાકા કઈ એટલો શરમાય છે. તો ગાઈસ જોઈ લો આનું મોઢું, આ શરમાતો તો એટલો બધો.
ઈગા કાકા, શું કેવું છે? હવે તો એને કે આઈફોનમાંથી ઉતરે છે, હવે તો એને કે સબસ્ક્રાઈબ કરી લો.
બરોબર છે.
Like, share, subscribe.
બોલ,
Like, share, subscribe.
હવે તો આઈફોનમાંથી ઉતારે કા?
હા.
હવે તો સબસ્ક્રાઈબ કરવો જ પડે ને. કા ઈગા કાકા, કરવો પડે કે ન કરવો પડે?
Okay okay.
<laughs> તો ગાઈઝ, ત્યાંથી આપણે આવી ગયા હતા ઘરમાંથી સીધા ફોર વ્હીલમાં, કારણ કે મારું છે આ સ્ટુડિયો, તમે સમજો તો, કારણ કે મારે જે કાંઈ એડિટિંગ કરવાનું હોય, મારે મિની વ્લોગ અપલોડ કરવાનો હતો, જે અત્યારે અપલોડ થઈ ગયો છે સાત વાગે, અને તે આઈફોનમાંથી જ ઉતારેલો છે. એટલે એમાં તમે સપોર્ટ બતાડજો ગાઈઝ. બહુ મહેનત છે, બહુ મહેનત કરું છું અને તમે લોકો સપોર્ટ દેખાડજો. અને આ મારું એક હમ સમજો ને તો મિની સ્ટુડિયો છે, આ કાર છે ને, કારણ કે મારે કાંઈ પણ કરવાનું, એડિટિંગનું એડિટિંગ કરવું, પછી વોઇસ ઓવર કરવું કે બીજું કાંઈ પણ કરવું, તો તે હું અહીંયા જ કરું છું. અને ઝાઝા ભાગે હું અહીંયા જ, મને આમ મજા આવે એટલા માટે હું અહીંયા જ બેઠો હોઉં છું. અને મિની વ્લોગ પણ અહીંયા જ એડિટિંગ કર્યો, અહીંયા જ વોઇસ ઓવર કર્યો અને અહીંયા જ બધું અપલોડ કરું છું, કારણ કે નેટવર્ક પણ સારું આવે એટલા માટે. અને આ આપણું આમ ગણો તો આ સ્ટુડિયો જ છે આપણું, કારણ કે બહુ મજા આવે મને, શાંતિવાળું વાતાવરણ ફોર વ્હીલની અંદર. અને અત્યારે તો ટાઈટનું મજા આવે બેસવાની. અને જોઈ શકો છો હું એકલો જ બેઠો છું, એ બીજું કોઈ નથી. અને આપણે ટૂંક સમયમાં હવે દિયાળ જવાનું છે જેકભાઈને મળવા, જેક લાઈફસ્ટાઈલ વ્લોગને મળવા. તો તે તમે હવે ચાર પાંચ દિવસ નહીં પણ ઓલા આજ રવિવાર છે ને, આવતા રવિવારે હું છે ને ત્યાં સો ટકા નહીં પણ કદાચ હું ત્યાં જાય, હું અને મારો એક મિત્ર જાશું અને તમને લોકોને ત્યાં જેકભાઈ સાથે, જનકભાઈ સાથે મેં મુલાકાત કરાવશું અને જોશું કે કેવું છે જનકભાઈનો વર્તન કેવું છે અને કઈ રીતે જે આમ આ વ્લોગમાં જે રીતે રહે છે રિયલમાં પણ એ રીતે રહે છે કે નહીં, કઈ રીતે તેની લાઈફસ્ટાઈલ જીવે છે. આપણે તેની સાથે ઘણી બધી વાતચીત પણ કરીશું. એટલા માટે જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ઓન કરી દેજો. એટલા માટે આપણે સીધું જવાનું છે ત્યાં. જોઈ શકો છો અરમાનભાઈ આવી ગયા છે, અમે જોઈ શકો છો આવે છે ધીમે ધીમે આ બાજુ. એ હમણાં સીધા એ તો ભાઈ અરમાનભાઈ તો સીધા વૈયા ગયા છે ઘરમાં. અને પણ આપણે જનકભાઈને મળવા જશું એ મારો પાકું છે. હું અને કિશન જાશું સો ટકા, હું ને કિશન, કારણ કે કોઈક હથવારો હોય, ઉતારવાવાળો હોય તો મજા આવે આમ. એટલે આપણે એ કોટડા, ત્યાંથી કોટડા કે આઘું નથી, એટલે કોટડા પણ જશું અને દિયાળ પણ જશું અને જનકભાઈ સાથે મુલાકાત કરશું અને તમને લોકોને દેખાડશું જનકભાઈની લાઈફસ્ટાઈલ કેવી છે, તેના ઘરના બધા સભ્યો સાથે અમે તમને મુલાકાત કરાવશું. એટલા માટે તમારે અમે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને જનકભાઈનો ભાઈચારો કેવો છે તે પણ તેના વિશે પણ થોડી ઘણી વાત કરશું અને તમને લોકોને બધું બતાવશું. ચેનલને પહેલાં તમે સબસ્ક્રાઈબ કરી દો, ઠીક છે? મળું થોડાક ટાઈમ બાદ જમતી વખતે બતાવો જમવામાં શું બન્યું છે. તો ગાઈઝ, હું આવી ગયો છું ઘરમાં અને હવે આપણા વ્લોગનો કરી દે એન્ડ. પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને એસડી વ્લોગને જોઈન કરી લેજો અને મળશું કાલના નવા વ્લોગમાં. આવા વ્લોગ જોવા માટે એસડી વ્લોગને સબસ્ક્રાઈબ કરી લેજો, ઠીક છે? સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઓન કરી દેજો.